પેલો દિવસે એટલે વાંધો નહીં, તમારી રાહ જોવી છે. પછી તમારી રાહ કોઈની નહીં જોવાય. આ વરઘોડિયા મેન અને ઓલા બે આવી જશે ને ત્રણ, એટલે વિધિ ચાલુ થઈ ગઈ છે. તમને ટાઈમ દઈ ને ટાઈમે આવી જઈજો. આજ તમારી રાહ જોઈ, કાલે નહીં જોવાય, કારણ કે બધું કાલે ચોઘડિયા પ્રમાણે આપણે લેવાનું છે. ઓલા નથી ને ઓલા નથી, કોઈની રાહ નહીં જોવાય. આ ત્રણ આવશે ને એટલે હું વિધિ ચાલુ કરાવી દઈશ. એટલે ટાઈમે કે એ ટાઈમે આવી જઈજો. ઓલો નાવા ગયા હે કામ ગયા એમ નહીં, ટાઈમ 8 એટલે 8 વાગે બધાય મારે કાલે હાજર જોઈશે. નકા ત્રણ વખત ગોળી આવી જાય હું વિધિ ચાલુ કરી દઈશ.
હલો, ચાલો હવે કદાચ કોઈ યજમાન ન આવ્યું હોય તો એના ભાગ્ય, એનું પ્રારબ્ધ, એના નસીબ. હવે આપણે ગણપતિ દાદાનું નામ લઈ અને આપણા પ્રતિષ્ઠા કર્મને ચાલુ કરીએ છીએ. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી,
કી જય.
રામદેવ પીર મહારાજ, બાર બીજના ધણીની જય, બજરંગદાસજી મહારાજ, રામચંદ્ર ભગવાન, જડેશ્વર મહાદેવ,
મહારાજ કી જય. જય. મહારાજ કી જય. વાન કી જય. દેવ કી જય.
કુળદેવી મા.
કી જય.
બધા લોકો બે હાથ જોડી, બે હાથ ઊંચા કરી અને પ્રેમને શ્રદ્ધા સાથે ઓમ નમઃ પાર્વતી પતે હર હર.
હર હર મહાદેવ હર.
બે હાથ જોડી આંખો બંધ કરી બ્રાહ્મણો વેદના મંત્ર બોલી આંતરિક અને બાહ્ય ઉપદ્રવોને શાંત કરવા માટે આ મંત્રોને સાંભળવાના અને પોતાનું ચિત્ત, પોતાનું મન દેવતાઓની અંદરમાં ચોટે એવો એક નાનો પ્રયાસ કરવાનો. હરિ ઓમ મહ આનો ભદ્રાહ ક્રતવો જંતુ વિશ્વતો દબ્ધાસો અપરીતા સ ઉદ્ભિદઃ દેવાનો જથા સદમિદવૃદ્ધે અસન્નપ્રા
નપ્રાયુ રક્ષિદારો દિવે દિવે.
દેવાનં ભદ્રા સુમતિરુજુય તાન દેવાનાઘું રાતિરભિનો નિવર્તતામ મા દેવાનાઘું સખ્યમુપસે દીમા વયં દેવાન આયુઃ પ્રતિરંતુ
જીવસે.
વિશ્વાનિરદે. જે ત્રાંબાના લોટાની અંદરમાં પાણી રહેલું છે, એ પાણીની અંદરમાં તમારા જમણા હાથની ત્રીજી આંગળી, એટલે કે જે આંગળીથી આપણે ચાંદલો કરીએ ને એને ત્રીજી આંગળી કહેવાય. જમણા હાથની ત્રીજી આંગળી પાણીની લોટાની અંદરમાં પાણીમાં બોરો અને તમારી બંને આંખ ઉપર એ પાણી લગાવો. નેત્રે ઉદક સ્પર્શ. ઘણા બધા યજમાનોને હું અહીંથી જોઈ રહ્યો છું કે હું એકદમ શુદ્ધ ગુજરાતીમાં બોલું છું, તમને ખબર પડે એમ, તે છતાંય એ કર્મ નથી કરતા. ચોખ્ખું કહું છું કે જમણા હાથની ત્રીજી આંગળી પાણીના લોટાની અંદરમાં બોરી અને બે આંખે એ પાણી લગાવવાનું છે, અડાડવાનું છે. આટલું ગુજરાતીમાં સમજાવું છું. તમારા કાન અહીંયા રાખશો ને એટલે તમારું મન છે એ આપોઆપ અહીંયા ચોંટી જશે. તમારા કાન અહીંયા નહીં હોય તો તમે માત્ર શરીરથી જ બેઠા છો એવું માનજો. બે હાથ જોડી સૌ પ્રથમ આપણે આપણા ગુરુ મહારાજનું સ્મરણ કરી પગે લાગીએ. ઓમ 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 પરમ ગુરુવે
નમઃ.
ત્યારબાદ વિઘ્નહર્તા દેવ મારા નાથ પ્રભુ શ્રી ગૌરીપુત્ર ગણપતિ મહારાજનું સ્મરણ કરીએ. એમના ચરણ કમળનું માનસપટની અંદરમાં ધ્યાન ધરીએ અને મહારાજ ગણેશને પ્રાર્થના કરીએ કે હે નાથ, કર્મના પ્રારંભે અમે આપનું સ્મરણ કરીએ છીએ, આપનું ચિંતન કરીએ છીએ. આપ અહીં પરિવાર સમેત પધારો. અમારા યજ્ઞનું, અમારા પ્રતિષ્ઠા કર્મનું, અમારા જે આ ગ્રામનું ક્ષેત્ર છે, આ ક્ષેત્રને કોઈ પણ પ્રકારના વિઘ્નનું આવરણ ન આવે માટે કરી હે નાથ ગૌરીપુત્ર આપ બિરાજો. શ્રીમન્મહાગણાધિપતયે
નમઃ.
કોઈ એવી પ્રગટ અપ્રગટ ચેતનાઓ જે હંમેશા આપણને અદૃશ્ય સ્વરૂપે સહાયભૂત બનતી હોય છે, એવી ચેતનાઓનું સ્મરણ કરી, જે ચેતનાઓ દ્વારા સમસ્ત બ્રહ્માંડનું સંચાલન થાય છે, એવી ચેતનાઓનું સ્મરણ કરી વંદન કરીએ. ઈષ્ટદેવતાભ્યો
નમઃ.
એવું કહેવાય કે કર વગર બળ ન હોય. આપણી કુળદેવી ચામુંડ શક્તિ ચાહે કોઈ પણ દુર્ગા હોય, એ કુળદેવીનું સ્મરણ કરી એમના ચરણોમાં ભાવપૂર્વક વંદન કરીએ. કુલદેવતાભ્યો
નમઃ.
ત્યારબાદ સમસ્ત ચિત્રાખડા ગામની અંદરમાં જેટલા પણ દેવસ્થાનો હોય, જેટલા પણ પ્રતિષ્ઠિત મંદિર હોય, પ્રતિષ્ઠિત દેવતાઓ હોય, એ બધા દેવતાઓનું સ્મરણ કરી પ્રાર્થના કરીએ. કારણ કે કાળા માથાના માંડવીને કંકોત્રી ન મોકલી તો એને પણ માઠું લાગી જતું હોય કે ભાઈ અમને કંકોત્રું નહોતું આવ્યું. તો આજે દેવતાનું કર્મ કરીએ તો આપણા ગામની અંદરમાં જેટલા પ્રતિષ્ઠિત દેવતા હોય, બધાય દેવી દેવતાઓને, જેટલી ખાંભીયું હોય બધાય હુરાપુરાઓને અને બધાને આપણે પ્રાર્થના કરવાની કે હે નાથ, તમે પણ આ કર્મની અંદરમાં વાયુ સ્વરૂપે પધારી અમને સારા આશીર્વાદો આપવાવાળા બનો. ગ્રામ દેવતાભ્યો
નમઃ.
જે સ્થાનની અંદરમાં આપણે ઉપસ્થિત થઈ અને આ પ્રતિષ્ઠા જેવું કર્મ કરી છે, આ સ્થાનના પ્રધાન દેવ, આ સ્થાનનું રક્ષણ કરનાર દેવ સંત બજરંગદાસ બાપા, સ્થાનના દેવ ક્ષત્રપાલ, જે સામે ઉપસ્થિત આપણે ખાંભીઓ જોઈ છે, દેવતાઓને જોઈ છે, બધાય દેવતાઓને પ્રાર્થના કરીએ. આપને પણ અમારા વંદન છે, આપ પણ કૃપયા પધારો.